નમસ્કાર મિત્રો, તારીખ છે 24 નવેમ્બર 2025 વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીની આવકમાં સતત ઘટાડો નોંધાયો છે અને ભાવમાં સરેરાશ 10થી લઈને 20 રૂપિયાનો ઘટાડો પણ નોંધાઈ રહ્યો છે. ડુંગળીની આવકો સતત વધતો જોવા મળી રહી છે. બજારમાં 10થી લઈને 20 રૂપિયાનો શનિવારે ઘટાડો પણ જોવા મળ્યો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી વધશે તો સારા માલ આવશે તેવી સંભાવનાઓ રહેલી છે અને ભાવ પણ મજબૂત મળે તેવી આશા લઈને ખેડૂતો બેઠા છે. ડુંગળી બજારમાં ખાસ કરીને વેચવાલી વધે તો બજારમાં ઘટાડાની ચાલ પણ આવી શકે છે. ખાસ કરીને હવે ડુંગળી બજારમાં જે વરસાદના કારણે ડુંગળી બગાડ થઈ છે તે વધારે માર્કેટયાર્ડની અંદર આવી રહી છે અને તે ડુંગળીના ભાવ અત્યારે 160 રૂપિયાથી લઈને 340 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. નવી ડુંગળીની જે વાત કરીએ તો નવી ડુંગળીની જે આવકો છે સતત મહુવા માર્કેટયાર્ડની અંદર અને ગોંડલ માર્કેટયાર્ડની અંદર નોંધાઈ રહી છે. આગામી દિવસોની અંદર આ આવકો હજુ પણ વધારો થાય તેવી શક્યતાઓ નિષ્ણાતો જણાવી રહ્યા છે. ખાસ કરીને હવે ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં જે ડુંગળીની આવકો છે બમ્પર પ્રમાણમાં નોંધાય તેવી શક્યતાઓ હાલ તો રહેલી છે. ખાસ કરીને મહુવા માર્કેટયાર્ડની અંદર ડુંગળીની અત્યારે જે આવકો છે તે 10,000 બોરી આસપાસ થતી જોવા મળી રહી છે અને ખાસ 235 રૂપિયા સુધી અત્યારે ડુંગળીના એવરેજ ભાવ બોલાઈ રહ્યા છે. તો મિત્રો, આથી ડુંગળી લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.